ભરૂચ કસક રોડ ઉપર એક પછી એક 15થી વધુ બાઇક સ્લીપ થઈ જતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. ચીકણા રોડ ઉપર ગાડી સ્લીપ થતાં અનેકને ઈજા થઈ હતી. ભરૂચમાં ફાયર બ્રિગેડનો ઉપયોગ આગ ઓલવવા નહીં પરંતુ રસ્તાની સાફ સફાઈ કરવા પહોંચી હતી. પાલિકા દ્વારા સફાઈ કામદારોના બદલે ફાયર ટીમે મોકલી ચર્ચાનું કેન્દ્ર બની હતી. ભરૂચમાં ચોમાસા દરમિયાન રસ્તાઓ ચીકણા થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરના કસક વિસ્તારમાં ચીકણા રસ્તા ઉપર ટુ વ્હીલર સ્લીપ થઈ જવાની ઘટનાઓ બની હતી. આ અંગેની જાણ નગર સેવા સદનને કરાતા નગર સેવા સદને સાફ સફાઈ માટે કામદારો નહીં પરંતુ ફાયર બ્રિગેડને મોકલ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનોએ ફાયર ટેન્ડરની મદદથી ચીકણા રસ્તા સાફ કર્યા હતા, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે ફાયર બ્રિગેડે આવા કામો માટે હોય છે કે કેમ તે સહિતના પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ મામલે ભરૂચ નગર સેવા સદનના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે સામાન્ય વરસાદને કારણે ચીકણી માટી રોડ ઉપર ફેલાતા વાહનો સ્લીપ થઈ જવાના બનાવો બન્યા હતા, જેના પગલે સ્થાનિકો અને નગર સેવા સદનના પ્રમુખોનો ફોન આવતા ફાયર ટેન્ડર મોકલી સાફ સફાઈ કરાવવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, આ જોઈ રહ્યા છો, અહીંયા ગાડી સ્લીપો થાય છે. આજે 15મી 16મી ગાડી સ્લીપ થઈ ગઈ છે. આ 16મી ગાડી થયેલી છે અત્યારે સુધીમાં. કેમ કે ઓઇલ નથી, આ કીચડ છે, આ કીચડ છે. આ કીચડમાં બધી સ્લીપો ખાલી થઈ રહેલી છે. આ ટોટલી આજે 13મી 14મી ગાડી થઈ રહેલી છે. આજે 14મી ગાડી છે આ. આપ જોઈ રહ્યા છો આવામે હિન્દ ભરૂચ. આ એકલી માટી છે. ધારે ધીરે ચાલજો બધા, ધીરે ચાલો. આ 13મી ગાડી થઈ રહેલી છે. બધી ગાડીઓ સ્લીપ થઈ રહેલી છે. અત્યારે પણ આ છોકરા સાથે બચી ગયા છે આ લોકો. આજે આ 13મી ગાડી છે. એક આ ગાડી છે, આ ભાઈ પણ સ્લીપ મારીને પડેલા છે, જોઈ રહ્યો છો. આ અમે હિન્દ ભરૂચ. આ પણ સ્લીપ થઈને પડેલી છે. આજે આખા દિવસમાં 14થી 15 ગાડી અહીંયા પડેલી છે. 14થી 15 ગાડી અહીંયા. નગરપાલિકા કોઈ ધ્યાન છે નહીં. નગરપાલિકાવાળાએ કીચડ નાખેલું છે, એનાથી આ બધું થઈ રહેલું છે. આવામે હિન્દ ભરૂચ. આ બધું આ જોઈ રહ્યા છો, આ ભાઈને પણ આ નુકસાન થયું છે. આ ઘણું ઘણું વાગેલું છે. વિડીયો બનાવીને નાખી દીધું. ઓકે છો.
ગત મોડી રાત્રે 11:30ની આસપાસ સ્ટેશન રોડથી કસક સુધીના વિસ્તારમાં સામાન્ય ઝીણા વરસાદને કારણે ચીકણી માટી રોડ પર આવેલી હતી, જેને કારણે ટુ વ્હીલર સ્લીપ થવાના ઘણા બધા બનાવ બન્યા હતા. જેને પગલે સ્થાનિકો તેમજ માનનીય પ્રમુખશ્રીની સૂચનાને લઈ તાત્કાલિક ફાયરની એક ગાડી લોકોની સલામતી માટે ત્યાં આગળ પાણીનો મારો ચલાવી જે પણ ચીકણી માટી હતી તેને દૂર કરી હતી, જેથી અવર જવરમાં લોકોને હેરાન પરેશાની ના થાય અને ટુ વ્હીલર લઈને જતા લોકો સ્લીપ થતા અટકી શકે.